હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું છોલે મસાલાનું શાક. તો ચલો આપણે શરૂ કરીએ. તો મેં અહીંયા છોલે રાત્રે પલાળી દીધેલા છે. તમારે સાંજે બનાવવા હોય તો તમે દિવસે ગરમ પાણીમાં યા તો સાદા પાણીમાં પલાળીને 7થી 8 કલાક માટે રાખી શકો છો. અહીંયા મેં 3 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે મોટી સાઇઝમાં કટ કરી લીધી છે અને અહીંયા 2 ટામેટાં લીધા છે, એને પણ મોટી સાઇઝમાં કટ કરી લીધા છે. અહીંયા આપણે કુકરમાં પાણી મૂકીશું. 1 ગ્લાસ પાણી નાખીશું. બીજો અડધો ગ્લાસ લીધો છે આપણે. પાણી આપણું સહેજ ગરમ થાય એટલે આપણે એમાં છોલે ચણાના ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર, ડુંગળી ટામેટા સમાર્યા છે, બધું આપણે હલાવીને મિક્સ કરી દઈશું. આપણે ઢક્કન બંધ કરી લઈશું કુકરનું અને હવે આપણે 5થી 6 વિસલ કરી લઈશું. 5થી 6 વિસલ થઈને આપણું કુકર ઠરી ગયું છે. હવે આપણે કુકરને ખોલી લઈશું. આપણે છોલેને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો દાણો એકદમ બફાઈ ગયો છે. હવે આપણે એને વઘાર કરી લઈશું. અહીંયા મેં મોટી 3 ચમચી જેટલું તેલ મૂકેલું છે. આપણે એમાં 2 લવિંગ ઉમેરીશું, અડધી ચમચી જીરું, 1 તમાલપત્ર, આદુ લસણની પેસ્ટ 1-1 ચમચી લીધેલી છે. 10થી 15 સેકન્ડ આપણે એને સાતડી લઈશું. હવે આપણે એમાં નાખીશું અડધી ચમચી તીખું મરચું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. મેં અહીંયા 1 ચમચી ફ્રેશ ઘરની મલાઈ લીધેલી છે. તમારી પાસે મલાઈ ના હોય તો તમે મોરું દહીં પણ લઈ શકો છો અને મોરું દહીં ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે જે છોલે બાફેલા છે એ ઉમેરીશું.
હવે આપણે અહીંયા અડધી ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. જે કુકરમાં આપણે ચણા બાફ્યા છે એમાં એ જ પાણી આપણે ઉમેરીશું. એની અંદર પાણી નાખીને કુકરને હલાવી લીધેલું છે મેં. અને આપણે 2 મિનિટ માટે ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, તેલ આપણું ઉપર આવી ગયું છે. આપણી ગ્રેવી છોલેમાં બધી જ ભળી ગઈ છે. છોલે મસાલાનું શાક બનીને તૈયાર છે. હવે આપણે ઉપરથી લીલા ધાણા ઉમેરીશું. ગેસ આપણે બંધ કરી દેવાનો છે. મેં અહીંયા થોડી ગ્રેવી રાખી છે વધારે, તમારે થોડો રસો કરવો હોય પતલો તો તમે કરી શકો છો. હવે આપણે સર્વ કરી લઈશું. તો છોલે મસાલાનું શાક આપણું બનીને તૈયાર છે. તો આજના વિડીયોમાં આપણે શીખ્યા કે છોલે મસાલાનું શાક કેવી રીતે બનાવવું. આજની મારી રેસીપી તમને જો ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. Thank you.